નર્મદામાં Dediapada ખાતે આચારસંહિતાનો ભંગ થયો. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતા આચારસંહિતા લાગુ થઈ, પણ ડેડિયાપાડા વિસ્તારમાં હજુ સરકારની જાહેરાતના બેનર્સ લાગેલા છે. હજુ સુધી બેનરો ઉતારવામાં નથી આવ્યા. આચારસંહિતાનો અમલ ન થતો હોવાનું પણ સામે આવ્યું. સરકારની જાહેરાતના બેનર ન ઉતરતા ઊભા થયા છે અનેક સવાલ. આજે તમામ શહેરોમાં અને ગલીઓમાંથી બેનર અને પોસ્ટર્સ દૂર કરવામાં આવ્યા, પણ ડેડિયાપાડામાં ખુલ્લેઆમ આચારસંહિતાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. જયેશ દોશી સંવાદદાતા નર્મદાથી ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે. જે જયેશ, જે રીતે ડેડિયાપાડા ખાતે આચારસંહિતાનો ભંગ થયો, કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ? હજુ પણ પોસ્ટર્સ એમના એમ જ છે?
હા, ચોક્કસ કહી શકાય કે ગઈકાલે જે આચારસંહિતાનો અમલ શરૂ થયો અને ચુસ્ત આચારસંહિતા અમલ થતા જ પોસ્ટરો અને જે પણ રાજકીય પ્રચાર સાહિત્ય હોય તે ઉતારવાનું જરૂરી છે. પરંતુ નર્મદા જિલ્લાનું તંત્ર આજે રવિવારની જાણે રજા માણતું હોય તેમ હજુ સુધી કોઈ જ કાર્યવાહી ન થતી હોય તે પ્રમાણે જે ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારમાં હજી પણ જે બેનરો અને પોસ્ટરો છે, એ રાજકીય પાર્ટીના બેનરો અને પોસ્ટરો જોઈ શકાય છે. ખાસ કરીને વાત કરીએ તો ડેડિયાપાડામાં જે રાજ્ય સરકારના પોસ્ટરો જોવા મળ્યા તે ખાસ કરીને પારસી ટેકરી છે અને નર્મદા જિલ્લામાંથી ડેડિયાપાડા જવાના જે રસ્તામાં મોવી ચોકડી છે, મોવી ચોકડી પાસે આપના પોસ્ટર છે. એટલે કે બંને રાજકીય પક્ષોના જે પોસ્ટર છે તે હજી પણ લાગેલા છે અને તંત્ર રવિવારની રજા માણતું હોય તેમ લાગેલું છે કે તંત્ર દ્વારા હજી પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. કેમ કે આ જે પોસ્ટર અને વિડીયો આપ બતાવી રહ્યા છીએ એ હમણાં થોડીક ક્ષણ પહેલાના જ છે, એટલે કે હજી સુધી પણ આ પોસ્ટર હજુ ઉતરા નથી એ હકીકત છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.